નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મિત્રો, મારી નામ ગામેચી પપ્પુ છે. મારી યુટ્યુબ ચેનલ પર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો. આજે આપણે જઈ રહ્યા છે દિવેર મઢી, તો ચાલો આપણે આગળનો સફર ચાલુ રાખીએ. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પોર આવ્યા છે. પોરથી આપણે ડાબી બાજુ વળવાનું રહેશે. મિત્રો, તમે પોર તરફથી આવશો તો માત્ર 29 કિલોમીટર થશે, તો તમારે કારવન સાંડલી ઉપર થઈને જવાનું રહેશે. તો મિત્રો, ચાલો આપણે આગળનો સફર ચાલુ રાખીએ. નમસ્કાર મિત્રો, ફાઇનલી આપણે દિવેર મઢી પહોંચી ગયા છે. અહીંયા તમે ગાડીનો, બાઇકનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. અહીંયા તમે ગાડી પાર્કિંગ કરીને આ જે તમે જોઈ રહ્યા છો એ નર્મદા નદીનો કિનારો છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને ત્યાંનો કેવો વ્યૂ છે ત્યાં જઈને જોઈએ. મિત્રો, ગરમીના મોસમમાં 40થી વધારે ટેમ્પરેચર થઈ જાય છે, તો આવા સમયે તમને ઠંડા પાણીમાં નાહવાની જરૂર ઈચ્છા થાય તો મિત્રો, હું તમારા માટે લાવ્યો છું બિલકુલ ફ્રી વોટર પાર્ક. આ નર્મદા નદી છે. તમારે અહીંયા આવવું હોય તો તમારે દિવેર મઢી આવવું પડશે. મિત્રો, આ દિવેર મઢી બીચ તરીકે ઓળખાય છે. જો તમારે અહીંયા આવવું હોય તો બરોડાથી 50 કિલોમીટર થાય. જો તમે કરજણ તરફથી આવતા હશો તો 30 કિલોમીટર થશે. પોર તરફથી આવશો તો તમને 29 કિલોમીટર થશે. અહીંયા તમને દુકાનો પણ જોવા મળશે.
મિત્રો, આ બીચ નર્મદા નદીના કિનારા ઉપર આવેલો છે. મિત્રો, તમે આવો તો તમારું કપડાનું, તમારું કિંમતી સામાનનું ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, આ ઇયરિંગ આ તમને અલગ અલગ ભાવમાં મળશે. તો મિત્રો, તમે અહીંયાથી ખરીદી શકો છો. 150 રૂપિયા વાળું મળશે, 200 વાળું મળશે, 250 રૂપિયા વાળું મળશે. તો ચાલો મિત્રો, આપણે છેક છેલ્લે સુધી જવાનું છે, તો આગળનો કેવો વ્યૂ છે એ હું તમને બતાવું. મિત્રો, અહીંયાનો ટાઈમ છે સવાર 6 થી સાંજના 7 સુધી. તમે પૂરો દિવસ એન્જોય કરી શકો છો. મિત્રો, આ જગ્યા ઉપર પાણીની ઊંડાઈ બહુ ઓછી છે, માટે તમે સરળતાથી નહીં શકો છો. અહીંયા તમે શનિવાર કે રવિવાર આવશો તો તમને પબ્લિક વધારે જોવા મળશે, ખાસ કરીને તો રવિવારે. મિત્રો, અહીંયા ખાવા પીવાની પણ ચીજ વસ્તુઓ મળી શકે છે, પણ જો થોડું ઘરનું હોય તો સારું રહે. નાસ્તાની ઠંડાની દુકાનો પણ તમને મળશે. મિત્રો, અહીંયા તમે ઊંટ સવારી, ઘોડે સવારી પણ કરી શકો છો. તો મિત્રો, તમે અહીંયા ઊંટ સવારી પણ કરી શકો છો. છોકરાઓના કંઈક 30 રૂપિયા લે છે અને મોટાના કંઈક 50 રૂપિયા લે છે. અહીંયા તમે ઊંટ સવારી પણ કરી શકો છો. મિત્રો, તમને અહીંયા ઠંડા અને ગરમની દુકાનો મળશે, પણ થોડું મોંઘું પડશે. 20 રૂપિયાની જગ્યાએ 30 રૂપિયાની પાણીની બોટલ ખરીદી.
અહીંયા તમને નાસ્તાની, ઠંડાની, ગરમની દુકાનો જોવા મળશે, પણ તમારે ઘરનું ખાવાનું હોય તો થોડું સારું રહેશે. જો તમારે ઘરનું ખાવાનું તમે લાવશો તો થોડું સારું રહેશે. કેટલા ચાર્જ છે?
छोटे बच्चों का 30, बड़े का 50।
છોટે કા 30, બડે કા 50. તો મિત્રો, મેં અભી બીજા ઊંટ સવારીવાળાને પૂછ્યું તો રેટ એક જ છે, છોકરાઓના 30 રૂપિયા અને મોટાના 50 રૂપિયા. મિત્રો, આપણે દિવેર બીચનો નજારો જોઈ લીધો છે. હવે આપણે જઈ રહ્યા છે હનુમાનજી દાદાના મંદિર તરફ. તો ચાલો આપણે જઈને દર્શન કરીએ. પેલી સામે સીડી દેખાય છે, ત્યાં થઈને આપણે જવાનું. તો મિત્રો, આ છે હનુમાનજી દાદાનું મંદિર. તમે 30 પગથિયા ચડીને આવશો તો તમને હનુમાનજી દાદાના દર્શન કરવાના મળશે. તો મિત્રો, આ છે હનુમાનજી દાદાનું મંદિર. તો આપણે દર્શન કરી લીધા છે. તો ચાલો હવે આગળનો સફર આપણે જારી રાખીએ. તો મિત્રો, કંઈક અહીંયાનો આ નજારો હતો. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પર જરૂર કરી લો. તો મિત્રો, આ હતો દિવેર મઢી બીચ. હવે મળીશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી નમસ્કાર.